સુરતથી સમાચાર માંગરોળ તાલુકાના સણધરા ગામે પડતર ભ્રષ્ટોને લઈ ગ્રામજનોએ લોકસભાની ચૂંટણીમાં મતદાનનો કરે બહિષ્કાર ચૂંટણીની સમયમર્યાદા પૂર્ણ થઈ ત્યાં સુધી એક પણ ઈવીએમ મશીનમાં નોંધાયો નહીં રૂપાલા પ્રેસ કોન્ફરન્સ સંબોધી રહ્યા છે મીડિયાના ઇન્ચાર્જ શ્રી રાજુભાઈ આપ સૌ પત્રકાર મિત્રો સૌથી પ્રથમ તો હું ફિલ્ડ ઉપર કામ કરનારા સૌ પત્રકાર ભાઈઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે આપ સૌએ મને ચૂંટણીના આ દોરમાં ખૂબ સારી રીતે સહકાર આપ્યો છે એ માટે હું આપ સૌનો આભાર માનું છું મિત્રો આજે મતદાન ગઈકાલે પૂરું થયું છે અને મતદાનની પ્રક્રિયા પૂરી થયા પછી ના મારા મનોભાવો આપની સાથે શેર કરવા માટે મેં આપ સૌને બોલાવ્યા છે આપ બધાને ખ્યાલ છે કે મારી ચાલીસ વર્ષની જાહેર જીવનની કારકિર્દી છે અને એ કારકિર્દીના આ દોરમાં હું ચૂંટણી લીધું મારે આપ સૌની વચ્ચે એકદમ નિખાલસ એકરાર કરવો છે કે મારી સમગ્ર કારકિર્દી દરમિયાનનો સૌથી કઠિન દોર એમાંથી હું પસાર થયો છું ગઈકાલે ચૂંટણી પૂરી થઈ ગઈ મતદાન સારી રીતે થયું ઉત્સાહપૂર્વક વાતાવરણની અંદર થયું અને સૌથી સારા સમાચાર તરીકે હું જેને મૂલવું છું એ સંપૂર્ણ શાંતિપૂર્વક થયું એ ઘટનાને કારણે હું અત્યારે આપ સૌની વચ્ચે મારી લાગણીઓ શેર કરવા માટે આવ્યો છું સાથીઓ મારા એક નિવેદનને કારણે આખી ચૂંટણીની અંદર ખૂબ મોટા વમળો સર્જાણા અને એને કારણે આ દોરમાંથી મેં જેમ આપને કહ્યું કે સૌથી મારો જાહેર જીવનનો પીડાદાયક કહો કષ્ટદાયક કહો એ દોરમાંથી હું પસાર થયો મારે આપને સૌને કહેવું છે કે મારી ભૂલ થઈ મારાથી ભૂલ થઈ એની પ્રતિક્રિયામાં ક્ષત્રિય સમાજ તરફથી એના સમાજને ઉદ્વેલિત થવાનું નિમિત્ત બન્યું કારણ બન્યું પણ આખી એક ઘટનાનું કેન્દ્ર બિંદુને કારણ હું જ હતો પણ થયું એવું કે અમારી આખી પાર્ટી પણ એમાં લપેટા અને મારી આખી પાર્ટીને પણ સહન કરવું પડ્યું જે મારા માટે સૌથી કષ્ટદાયક છે અને ઇન્ડિવિજ્યુઅલ એ બહુ પીડાદાયક બાબત છે સામાન્ય સંજોગોમાં મારા વક્તવ્યો એ મારી પાર્ટી માટે એસેટ હતા મારી પાર્ટી માટે એ પ્રોત્સાહક રહેતા હોય એને બદલે હું જ્યારે કેન્ડિડેટ હોઉં ત્યારનું મારું એક વક્તવ્ય એ સમગ્ર પાર્ટીને વિધામાં મૂકનારું થયું મુશ્કેલીમાં મૂકનારું થયું એનો પણ હું એકરાર કરું છું અને એની સઘળી જવાબદારી મારી છે એમ હું બહુ સ્પષ્ટપણે આપ સૌની વચ્ચે સ્વીકાર કરું છું પાર્ટીના અમારા પ્રમુખ તરીકે સી આર પાટીલ સાહેબે પણ દિલગીરી વ્યક્ત કરેલી એમણે પણ બધાની સાથે પ્રયાસો કરીને જે કંઈ કરવા જેવું હતું એ બધું કરતા જ હતા પણ એનું નિમિત્ત માત્ર મારે આપ સૌને એ કેવું છે કે ભાઈ હું માણસ છું તો માણસ માત્ર ભૂલને પાત્ર અને મેં તો તે વખતે પણ સહજથી જેવી ક્ષત્રિય સમાજમાંથી હજી તો યુનાઇટેડ વેમાંય નહોતું અને વન ટુ વન જે લોકોના મને ફોનો આવતા હતા તરત જ મેં તો કહ્યું હતું કારણ કે મારા મનમાં કશું હતું નહીં એટલે મેં દિલગીરી વ્યક્ત કરી દીધી હતી માફી માગી લીધી હતી અને આગળ જતા સમાજની વચ્ચે જઈને પણ મેં અને એ વખતે પણ આપ બધા સાક્ષી હતા અને તે વખતે પણ મેં માફી માંગી હતી હવે જયારે મતદાનની પ્રક્રિયા પૂરી થઈ છે અને હવે મતવાળો વિષય કાંઈ છે નહીં હવે હવે રાજનીતિવાળો વિષય પણ જે છે નહીં કારણ કે ચૂંટણી હોય ને એટલે પછી બધું એમાં અંદર આવી શકે એ આપણને બધાને ખ્યાલ છે એટલે એમાંય હું તો કંઈ બહુ જવાના મતનો છું નહીં હવે હું પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે ને એ પણ સ્વાભાવિક છે આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે અવદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી હું આપ સૌને કહેવા માગું છું કે આપણા દેશના વડાપ્રધાન અને વિશ્વની ઉમીદ એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આ ઘટનાને કારણે સાંભળવું પડ્યું છે એમને પણ નાનું મોટું કશુંક પણ એમને જે થયું હશે એ પણ મારા માટે અત્યંત પીડાદાયક અને કષ્ટદાયક વિષય છે તો ફરીથી હું આપ સૌના માધ્યમથી એક નમ્રતાપૂર્વક મારી માફીને પ્રસ્તુત કરીને ક્ષત્રિય સમાજને આહવાન કરવાના મતનો છું વિનંતી કરવાના મતનો છું કે રાષ્ટ્ર જ્યારે વિકસિત ભારત બનવાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યું હોય ત્યારે એમાં મારી ભૂલને નિમિત્ત બનીને આખા સમાજને કોઈ પણ પ્રકારની અન્ય બાબતોથી એ સમાજ માટે કશું કહેવાનું ઇતિહાસને મન થાય એવી બાબતોથી પર રહી અનેક ક્ષત્રિય સમાજ રાષ્ટ્રના વિકાસની આ કેડીની અંદર અગ્રેસર ભૂમિકા ભજવવા માટે આગળ વધે એવું નમ્ર નિવેદન નમ્ર અપીલ આપ સૌના માધ્યમથી હું કરવાના મતનો છું સાથે સાથે મારી આ ભૂલને કારણે સર્જાયેલા વમળોથી અમારા કેટલાક સાથીદારોને પણ સહન કરવાનું આવ્યું છે તો હું આપ સૌની સામે એમના માટે પણ મારી દિલગીરી પણ વ્યક્ત કરું છું અને એમની પણ ક્ષમા ચાહું છું આપ સૌને મારો નમ્ર અનુરોધ છે કે આપ સૌએ આ મારા કઠિન દોરની અંદર જે પ્રકારે મને સાથ અને સહકાર આપ્યો છે હું એની પ્રશંસા કરું છું પુનશ્ચ મિચ્છામી દુકડમ ધન્યવાદ ભારત માતા કી જય સારામાં સારી વાત મને એ લાગી કે સંપૂર્ણપણે આખી કોન્સ્ટિટ્યુન્સી માં શાંતિપૂર્વક મતદાન અને આખા દિવસ દરમિયાન મને એક પણ સૂચના કે ટેલિફોન કોઈ નકારાત્મક વિગત સાથેનો કે ઘટના સાથેનો મને આખો દિવસ મળ્યો નહીં હું તો અગાઉ ચૂંટણીઓ લડતો હતો ત્યારે આવું બધી ઘણી ઘટનાઓ બનતી હતી પણ આ જે મળ્યું નહીં એ મારા માટે સૌથી સારી ઘટના હતી અને તમે કહો છો કે સૌથી ખરાબ ઘટના તો આખા દિવસ દરમિયાન એવો કોઈ અનુભવ મને થયો જ નહીં એટલે એને હું કોઈ ઘટનાને એમાં દર્શાવી શકું એવું છે મને સૂચના આવી છે પણ ડેટ નથી આવી પણ ગુજરાતમાં તો હવે બીજી રીતે રહેવાનો મતલબ નથી એ તો પાર્ટીના કાર્યક્રમો પ્રમાણે એ આવશે નિશ્ચિત તારીખ મારી પાસે ડેટો માંગી છે દિવસો માંગ્યા છે લોકેશન પાર્ટી નાખશે એ વિષયમાં હું કહું કે હું મળી છે એ મારી દૃષ્ટિએ યોગ્ય નથી એમાં અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો પાર્ટીના આગેવાનો કારણ કે હું તો એમાં કેન્દ્ર બિંદુ છું એટલે હું એવી વાત કરું એ મને લાગે થોડીક અનુચિત કહેવાય છે મેં આપને કહ્યું છે એટલા માટે મારા કારણે મારા કેટલાક સાથીદારો ને સહન કરવાનું એટલે એમાં એ એ એ સાથીદારોમાં એ જ આવે મોટે ભાગે જે ક્ષત્રિય આગેવાનો હતા એમની જે ટ્રોલ થતા હતા એમ શબ્દ વાપરી શકાય કે એમની સામે પણ એ બધાને માટે પણ એટલા માટે જ મેં એમનો ઉલ્લેખ કરીને કહ્યું હતું બીજું કે મેં જે વાત મૂળ કરીને એમાં એનું કેન્દ્ર બિંદુ છે કે આ ઘટનાનો કારણભૂતપૂર્વ હતો એટલે એનો જવાબદારી પણ મારી છે મારી સિવાય કોઈ નાની નથી નંબર વન પ્લસ મારો એવો બહુ નમ્ર મત છે કે કાર્યકર્તાઓ તરીકે જે આગેવાનો એ મારો પક્ષ લીધો હું હવે એ બધા વિષયો એટલા માટે છેડવા માંગતો હવે ઘણા લોકોએ મને ટેલિફોન કરીને કીધું છે કે અમે તમને મત આપવાના છે પણ એ બધા વિષયોને છેડીને પાછું આપણે બીજી દિશામાં કોઈ વાતાવરણ જાય એને માટેનો મારો કોઈ ઇરાદો નથી મને એમ લાગે છે કે મેં કર્યા એની કરતા મારા પાર્ટીના આગેવાનોએ વધુ મજબૂત પ્રયાસ કર્યા હું પ્રયાસ કરું ને એ સ્વાભાવિક છે કે હું પોતે પાર્ટી હતો એટલે મારા પ્રયાસોને તો અધરવાઇઝ મેં કહ્યું ને કે હું આ પ્રયાસ કાલે કરું ને ગઈકાલે કરી હોય સવારમાં મતદાન પહેલા

આ વિષય એક વખત મારી દૃષ્ટિએ પ્રેસમાં ક્યાંક ચર્ચાણો તો પણ ખરો અને કદાચ અશ્વિનીજી આવ્યા હતા ત્યારે પણ એમને આની ઉપર પ્રકાશ નાખવાનું કોશિશ કરી હતી બે બાબતો છે એમાં કે રાજકોટ જેમ શરૂઆતમાં ઓટો પાર્ટ્સનું પાયલોટિંગ કરતું નગર બન્યું અને સ્ટાર્ટ અહીંથી થયો ઉદ્યોગ અને અત્યારે દેશભરમાં એની એક શાખ પણ બની ગઈ છે એની સાથે સાથે જ્વેલરી અને ઇમિટેશને પણ બહુ મોટું કાઠું કાઢ્યું છે એ પણ અત્યારે રાજ્ય સ્તરે નહીં પણ નેશનલ સ્તરે આપણે હા હા નેશનલ લેવલે આપણે એને કોન્ટ્રીબ્યુશન છે હા એ એવી રીતે તમે જે કહ્યું કે કોઈ મોટા કારખાના નથી આવ્યા તો એને માટેની બેઝિક ઇન્ફ્રાસ્ટ્રકચરલ જે સુવિધાઓ હોવી જોઈએ એમએનએસ ને લાવવી હોય તો કનેક્ટિવિટી રોડ સમય એક વિરામનો છે આપ જોતા રહો એબીપી અસ્મિતા